મારામારી ના કેસોમાં જિલ્લા પોલીસે આઠ આરોપીઓની અટકાયત કરી નડિયાદ રૂરલ પોલીસ ના હદના પીપલક ગામ સામે સિમ ખોડિયાર મંદિર પાસે સોસાયટી અને નહેરના રસ્તા પર બે પક્ષ વચ્ચે લાકડીઓ ઉછાળી મારામારીનો વિડીયો વાયરલ થયો હતો આ કેસના સંદર્ભમાં બે મુખ્ય આરોપીઓ મિત્ર હતા બંને વચ્ચે દસ લાખ રૂપિયાની લેતી દેતી મામલો હતો રૂપિયાની લેતી દેતી બાબતે ફોનથી તેમજ સોશિયલ મીડિયામાં પણ એકબીજા પર ઉશ્કેરાતા લાકડીઓથી બે મિત્રોના ટોડાની મારામારી ઘટના બની હતી હાલમાં છ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે બે આરોપીઓ ઈજાગ્રસ્ત છે માહિતી અનુસાર વિકાસ આહિર અને સિદ્ધાર્થ રબારી વચ્ચે લેતી મામલો જે પૈકી પોલીસે વધુ તપાસ હાથ ધરી રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવ પીપલનો જેમાં અમુક લુખા તત્વો જે રીતના ભય ફેલાવતો વિડીયો જે છે શું હકીકત છે ગુનો કઈ રીતના દાખલ થયો છે કેટલા આરોપી પકડવામાં આવ્યા છે જે પીપલક વાળો વિડીયો વાયરલ થયેલો એમાં પ્રથમ જે પક્ષે ફરિયાદ આપી હતી એમાં પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી પછી ત્યારબાદ બે દિવસ બાદ સામેવાળા પક્ષ જે છે એમાંથી પણ એક ફરિયાદ આવેલી જેની અંદર ત્રણ આરોપી પકડાયેલા છે ટોટલ આઠ આરોપી પકડ્યા છે હાલ બે આરોપી હોસ્પિટલમાં છે અને આ જે કંઈ ઘટના બની એની અંદર જો એના મૂળમાં જઈએ તો શરૂઆતમાં એવું જાણવા મળેલું છે કે જે બંને સામસામે મુખ્ય આરોપી છે એ બંને મિત્રો હતા અને ખૂબ લાંબા સમયથી બંને વચ્ચે મિત્રતા હતી પરંતુ આશરે દસેક લાખ રૂપિયાની કોઈ લેવડદેવડ હતી અને લેવડદેવડ બાબતમાં એ લોકોને મનદુખ થતા એકબીજા સાથે ફોનથી પણ ઉશ્કેરાટ કરેલા સોશિયલ મીડિયાથી પણ એકબીજાને ઉશ્કેરાટ કરેલા અને આ ઘટના બનેલી જેની અંદર બંને પક્ષે ગુના દાખલ થયા છે ટોટલ 8 આરોપી પકડાયેલા છે ઈજાગ્રસ્ત જે આરોપી છે જેને આરોપી અત્યારે તો આરોપી જ કહી શકાય ઇજાગ્રસ્ત આરોપીએ સીધે સીધો જ આક્ષેપ પેલો લોકો પર લગાવેલો છે કે તે લોકો જે કોલ પેલું ફ્રોડ કોલ ને સેન્ટર ચલાવતા હતા અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા એ દિશામાં પણ ખૂબ વિગતવાર પૂછપરછ કરવામાં આવેલી છે અને આ મુદ્દાને અમે ખુબ ગંભીરતાથી લીધેલો છે કારણ કે અમને પણ એવી માહિતી મળેલી કે કોઈ આપણે જે પૈસાની મેટર છે એ કોઈપણ પ્રકારના હવાલાના પૈસા કોઈને આપવાના હતા અને નથી આપ્યા એ એના મૂળમાંથી ઉદભવેલું છે આ માટે એલસીબીને અને એસઓજીને પણ આજે લોકલ પોલીસની સાથે રહી એના મૂળમાં જાય એ પ્રકારના પ્રયત્નો કરવામાં આવેલા છે અને આની માટે જે વિકાસ આહિર છે એમના કોઈ મિત્ર દેવ આહિર કરીને છે જે હાલ કેનેડા છે અને એમના કહેવા મુજબ એ દેવ આહિરે જે પૈસા આપવાના હતા એ વિકાસ આહિરે કબૂલ્યા હતા અને વિકાસ આહિરે આપવાના થતા હતા એમાં જે આ સિદ્ધાર્થ રબારી અને વિકાસ આહિર વચ્ચે પ્રશ્નો થયેલા અને એમાંથી આ ઝઘડાએ એ મૂળ સ્વરૂપ ધારણ કરેલું અને એમાં બંને પક્ષે ગુના દાખલ થયા ગંભીર બનાવો બન્યા પરંતુ કોઈ ગુનાહિત કૃત્ય જે અગાઉ કોઈ થઈ ગયેલું છે કે કેમ આ બાબતે ખાસ એલસીબી અને એસઓજી પણ સૂચના આપી એ અધિકારીઓ પણ હાલ કાર્યવાહી કરી રહ્યા છે અને એની અંદર જો અન્ય કોઈ ગુનાહિત વિગત જણાય આવશે તો એને પણ ધ્યાને લેવામાં આવશે એનાથી વિદેશમાં આ લોકો ગુના કરતા હતા વિદેશમાં પૈસા લેતા હતા કોઈ વિદેશી એજન્સી દ્વારા અહીંયા કોઈ તપાસ કરવામાં આવ્યો એવું કશું તેમાં ના અત્યાર સુધી એવી કોઈ બાબત ધ્યાને આવેલ નથી અને હાલ જે પ્રાથમિક માહિતી જે છે કે કોઈ હવાલાના પૈસા લેવાના હતા તો કયો હવાલો હતો શું હતો કઈ બાબતમાંથી હતો અને જે દસ લાખ રૂપિયાની વાત છે તો એમાં ખૂબ ઊંડાણપૂર્વક જવું જરૂરી છે કારણ કે અહીંયા જે વ્યક્તિની વાત જે વ્યક્તિનું નામ આવે છે મિત્ર પાસેથી પૈસા હતા હવે એ વ્યક્તિ મિત્ર જે છે એ કેનેડા છે અને એની સાથે પણ વ્યવસ્થિત વાત થાય અને એની અંદરથી ડિટેલ મળે ત્યારબાદ આની અંદર બહુ ઊંડાણપૂર્વકની માહિતી મેળવી શકીએ અને તપાસમાં વધારે આગળ વધી શકીએ હાલ આઠ આરોપી પકડી અને આગળ જે કાર્યવાહી છે એ નડિયાદ